જન્માષ્ટમીના તહેવારના દિવસે હવામાન વિભાગની આગાહી સાચી પડી છે. ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં પહેલેથી જ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી હતી, જેને લઈને આજે જન્માષ્ટમીના પર્વના નિમિત્તે દાહોદમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી હતી, જેના પગલે મેળાનો આનંદ ખોરવાયો હતો, મેળાની મજા બગડી હતી. દાહોદમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાસ કરીને આજે જન્માષ્ટમીના તહેવારને અનુલક્ષીને દાહોદ શહેરમાં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદના પગલે મેળાની મજા બગડી હતી. તેમ છતાંય યુવાનો, યુવતીઓ, મહિલાઓ, વૃદ્ધો, બાળકોએ વરસતા વરસાદમાં પણ મેળાની મજા માણી હતી. આ તસવીરો દાહોદ શહેરમાંથી સામે આવી રહી છે, જ્યાં ચોમાસુની સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહીના પગલે આજે દાહોદમાં જે છેલ્લા ઘણા સમયથી બફારો અને અસહ્ય ઉકળાટ જોવા મળી રહ્યો હતો, આજે બપોરના સમયે મેઘરાજાએ ધડબડાટી બોલાવતા ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના પગલે અહીંયા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ખાસ કરીને મેળાના સમયે જ આ વરસાદનું આગમન થતાં મેળાની મજા બગડી હતી. મેળામાં આવતા લોકોની સંખ્યા ઘટી હતી, પરંતુ તેમ છતાંય મહિલાઓ, બાળકો, યુવાનોએ આ મેળાની વરસતા વરસાદમાં પણ મજા માણી.